કેન્દ્ર સરકારની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તારીખ 2/9/2024ના રોજ થઈ ગયો છે અને જેના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો અને જેના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના સદસ્યતા અભિયાનનો શુભારંભ જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરાની ઉપસ્થિતિમાં શરૂઆત કરાયો હતો. આજે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના ધારાસભ્યો પીકે પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકાના પંચાયતના સભ્યો, વિવિધ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, જિલ્લાની વિવિધ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રમુખ દ્વારા આગામી 15 તારીખ સુધીમાં વધુ લોકો પક્ષના સભ્ય બને તે માટે પક્ષના હોદ્દેદારોને લોકોએ કાર્ય કરવા માટે સૂચન કરાયું હતું.
આજરોજ સુરેન્દ્રનગર નમો કમલમ ખાતે જે 2 તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે સંગઠન પર્વમાં પ્રથમ પ્રાથમિક સભ્ય ભારતીય જનતા પાર્ટીના બનાવ્યા પછી આ કાર્યક્રમની શરૂઆત થઈ. કાલે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આ ગુજરાતના મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પ્રાથમિક સભ્ય બનાવ્યા. એવી જ રીતે આજે સુરેન્દ્રનગર ખાતે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાને જિલ્લા અધ્યક્ષ તરીકે અહીંયા પ્રાથમિક સભ્ય બનાવ્યા અને 2 તારીખથી જે ભારતભરમાં જે સદસ્યતા અભિયાનનું સંગઠન પર્વ શરૂઆત થઈ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ સંગઠન અને ચૂંટાયેલા મારા સંસદ સભ્ય, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા કે સરપંચ સુધીના દરેક કાર્યકર્તામાં એવો જુસ્સા સાથે જે ભારતીય જનતા પાર્ટીને 100%, પછી તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે સહકાર ક્ષેત્ર હોય, 100% આ પ્રજાએ, સુરેન્દ્રનગરની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને મત આપી અને વિજય બનાવ્યો છે. એ વિજયના વિશ્વાસ સાથે એ પરિવારોને જે ભારતીય જનતા પાર્ટીને કાયમ માટે સપોર્ટર છે, એ સપોર્ટરને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ આહવાનથી દરેક કાર્યકર્તા બૂથમાં સંસદથી લઈ અને સરપંચ સુધી દરેક બૂથમાં જઈ અને 6 તારીખથી 15 તારીખ સુધીમાં દરેક ઘરનો સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટી દરેકને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે પ્રાથમિક સભ્ય બનાવશે.
આજે સુરેન્દ્રનગર મધ્યે જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેમાં સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં આજે જિલ્લા સંગઠનના પ્રમુખ માનનીય હિતેન્દ્રસિંહ ચૌહાણે મને એક સંસદ તરીકે આજે સભ્ય બનાવી ભારતીય જનતા પાર્ટીના અને અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે બીજી તારીખે જે શરૂ થયેલા સદસ્યતા અભિયાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ પ્રથમ સભ્ય બન્યા છે, ત્યારબાદ ગુજરાતના સીએમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને બનાવ્યા છે અને આજે દરેકે દરેક જિલ્લામાં દરેક સાંસદના અધ્યક્ષસ્થાને આ અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આ જિલ્લા ગુજરાતના આપેલા 2 લાખના ટાર્ગેટને પાર કરવામાં અમને કોઈ મુસીબત પડવાની નથી અને અમને વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને દેશમાં આદરણીય વડાપ્રધાન શાસન કરી રહ્યા છે, ત્યારે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એક અનેરો ઉત્સાહ જેવું વાતાવરણ છે. ત્યારે અમે આ ટાર્ગેટને ચોક્કસ પાર કરી અને જિલ્લામાં અમને આપેલા ટાર્ગેટને પાર કરીશું. જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન
આજ
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.